રાજકોટમાં જૈન તપગંજ સંઘ દ્વારા પર્યુષણ મહાપર્વની ભવ્ય ઉજવણી શરૂ થઈ છે આ વર્ષે સંઘનું એકસો નવ્વાણું વર્ષ ચાલી રહ્યું હોવાથી દેરાસરોમાં અતિભવ્ય શણગાર કરવામાં આવ્યો છે આગામી વર્ષ બાર મે બે હજાર છવ્વીસના ના રોજ બસોમી ધ્વજા ચડાવવાની ઐતિહાસિક ઉજવણી થવાની છે મહાપર્વ અંતર્ગત રથયાત્રા સાધુ સંતોના આશીર્વચન તથા સંઘ જમણ જેવા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જુઓ અમારો ખાસ અહેવાલ શ્રી રાજકોટ જૈન તબત સંઘ એકસો નવ્વાણું વર્ષ પ્રાચીન તીર્થ પ્રમુખ શ્રી અમારા ચાર દેરાસર છે માંડવી ચોક દેરાસર મહાવીર સ્વામી ભગવાન જાગનાથજીના લઈ ચિંતામણી પાસોના લઈ મણિયા દેરાસરની સામે અને મુનિષ સુવર સામીનું દેરાસર પટણીજીના લઈ એલઆઈસી ઓફિસની બાજુમાં આખા ટ્રસ્ટનું નામ શ્રી રાજકોટ જૈન પર્યુષણ પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ શ્રી રાજકોટ જૈન તબગત ઉજવણી શરૂ થઈ છે એનું મુખ્ય કારણ કે એકસો ને નવાણું વર્ષ ચાલી રહ્યું છે બારમી મે બે હજાર છવ્વીસ બસો મી ધજા ચડશે દાદાની જૈનોની અંદરમાં અત્યારથી જ ઉલ્લાસ અને ઉમંગ ઘરે ઘરે માણસોને એક જ વાત છે કે આવતું વર્ષ દાદાનું બસો મી ધજાનું વર્ષ એની અંદરમાં રાજકોટ જૈન તબક્ત સંઘે એક નક્કી કર્યું કે સમસ્ત જૈન એની અંદરમાં દેરાવાસી સ્થાનકવાસી દિગંબર અને તેરાપનથી થઈને લગભગ રાજકોટની જૈનની વસ્તી એંસી હજાર છે પણ અમને આરો એવો અંદાજ છે ચાલીસ હજાર માણસની સંગજમણ કરું આ સંઘજમણ દસમી મે ચૌધરી હાઈસ્કૂલની અંદરમાં ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવશે સવારના ધજાની ભવ્યત્મા ભવ્ય રથયાત્રા બાદમાં ભવ્ય પચાસ સાધુ સાધવી ભગવંતોનું આવે છે તેમના આશીર્વાદ વચન સાંભળવાના અને પછી રાજકોટના તમામ જૈન લોકો ના દેવ સાતમા તીર્થંકર સુપાસોના દાદાની ધજાના ભાગરૂપે બધા એક સાથે પ્રસાદ લેશો મહાપર્વની અંદરમાં શું છે તપ એટલે શારીરિક કષ્ટ ત્યાગ એટલે કે જે તમે આખા વર્ષ દરમિયાન કરેલી લક્ષ્મીની વૃદ્ધિ વાપરવાના આઠ દિવસ તપ ત્યાગ અને નિમી દુખમ એટલે કે અનુમોદના ભાવના આ એક પર્યુષણ મહાપર્વનું એક આખું અનેરું ઉદાહરણ છે મહાપર્વની અંદરમાં જૈનો સવારના પર્વમાં વેલા ઉઠે ભગવાનની પૂજા કરવા જાય સાંજના નેવું ટકા જૈનો સાડા છ પછી લગભગ કરી લઈએ છીએ એની અંદરમાં કોઈ પણ જાતની લીલોતરી આવતી નથી અત્યારે અમારા પૌષ્ટિક આહારની અંદરમાં કેળા હોય રોટલી દાળ ભાત મીઠ કઠોળ કે એવી બધી આરોગ્યને તાકાતવાળું બનાવે એવા ખોરાક જેનો આઠ દિવસ લીએ છીએ આખા વર્ષ દરમિયાન જે કર્મો કરેલા હોય એ કર્મોને ધોવા માટેનું મહાપર્વ એટલે પર્વધિરાજ મહાપર્યુષણ મહાપર્વ આ પર્વની અંદરમાં એક વિશિષ્ટ દિવસ આવે છે કે જે આ રવિવારે છે મહાવીર જન્મ વાચન કે જે તિસલા માતાને ચૌદ સપના આવ્યા હતા આ ચૌદ સપના ત્રીસલા માતાને આવ્યા એ પ્રમાણે એ ચૌદ સપનાનું રવિવારે માણસો ઉતારશે અને એક એક સપનાનું મારા સાહેબ વિશ્લેષણ કરશે જૈનો માટે ત્યાગ જે હું હમણાં બોલ્યો આ એક જ દિવસ એવો છે અબજો રૂપિયાની સંપત્તિ આ દિવસે જૈનો વાપરશે દેવ દ્રવ્યોની પાછળ લક્ષ્મી પોતાની તેજુરીની ચાવી એ લોકો એક વાર મૂકી દેશે વાપરશે આ એક જ દિવસ એવો જબરજસ્ત છે એના છે હવે આવે છે સવંતસરીનો દિવસ પેલા મેં તમને કીધું તપ તપ આઠ દિવસનો ત્યાગ લક્ષ્મીજીનો હું એને ત્યાગ સમજું છું અને ત્રીજું આવે છે અનુકંપા કયો કે અનુકંપા હૃદય દ્રાવક સ્વેદનશીલતા કહો તો એ કહ્યો એ આવે છે સવંતસરીનો દિવસ કે એક નાનકડો છોકરો આઠ દસ વર્ષનો હોય અને ભૂલથી એના મમ્મી પપ્પાએ એને ઠપકો આપેલો હોય તો આ દિવસે એના મા બાપ પણ સંતાનોને કહે છે બેટા મીછામી દુખડમ સગા સંબંધિત સ્નેહીઓની તો જુદી વાત છે કે ન બોલતા હોય ને આપણે મીઠામી દુખડમ કરીને માફી માગી પણ મા બાપના અમારા સંસ્કાર એવા બધા હોય છે કે અમે અમારા સંતાનોને પણ મીછામી દુખડમ કરી છે કે અમારાથી તને કાંઈ ઊંચા અવાજે કહેવાય ગયું હોય કોઈ પણ ચીજની ક્યાંય પણ કોક વખત બાળક છે અને કોકો વખત ભૂલથી વધારે પડતું કહેવાય ગયું તો કે એને પણ અમે મીછામી દુખડમ કરીએ છીએ આ તપ ત્યાગની ભાવના પ્રવસણ મહાપર્વની અંદરમાં જૈનોની અંદરમાં જૈનોની એકતા પણ દેખાશે ત્રિલોકના દેવાધિદેવ ઉપર એકદમ ભક્તિભાવથી માણસો તમે અત્યારે જોઈ રહ્યા છો કે મંદિર અંદરમાં લાખો કરોડો રૂપિયાની આંગી ચડી છે ડાયમંડની બધી આ બધી તપ ત્યાગની ભાવનાથી પર્યુષણ મહાપર્વની ઉજવણી થાય છે બીજી વાત આ પર્યુષણ પૂરા થયા પછી બરોબર ભાદરવા સુદ પૂનમ એટલે કે સાત નવ બે હજાર ને ના રોજ રવિવારે રાજકોટના તમામ મૂર્તિ પૂજક જૈન સંઘની વાત છે લગભગ અંદાજીત થશે અહીંયા દસ હજાર માણસ આ પ્રિમાઇસીસની અંદરમાં જમશે રવિવારે સવારના અગિયાર થી અઢી વાગે આવો એટલે પૂરું થઈ ગયું હોય ઈ એક સાથે બધા ત્યારે ભેગા મળી અને અમે સાથે દાદાનો પ્રસાદ લેશું આની અંદરમાં કરોડપતિ હોય અબજો હોય પણ એક વખત દાદાનો પ્રસાદ લેવા અહીંયા આવે ના આવે આ રાજકોટ આને કહેવાય છે એકસો નવ્વાણું વર્ષથી આ સુપાસના દાદા મૂળનાયક છે અને કમ્પ્લીટલી આની અંદરમાં રાજકોટનો તમામ મૂર્તિપૂજક જૈન સંઘનો એક એક શ્રાવક કે રાજકોટમાં અઢારથી વીસ હજાર મૂર્તિપૂજક હશે એ વર્ષમાં એક કા બે વારે દર્શન કરવા આવતા હશે આવતા હશે અને આવતા રહેશે આ પર્યુષણ મહાપર્વની વિશિષ્ટતા છે